સો હેલો ગાઈઝ, welcome છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો ક્યાં બોલતે પબ્લિક. સો ગાઈઝ, તો આજના વ્લોગમાં અમે જવાના છે ગાડીની ડિલિવરી લેવા. સો કઈ ગાડીની ડિલિવરી લેવા જવાના છે એ તો હું તમને ત્યાં જઈને બતાવીશ. એ તો સરપ્રાઈઝ સરપ્રાઈઝ લેવાનું છે એટલે. ને ભાઈ જાજા ટાઈમે જાજા સમય પછી એને આ વિડીયો બનાવીએ ને બોલવામાં બહુ અટકાય. અને આ જો કયું કયું તૈયાર થઈ ગયો હવે. ચાલો હવે નીકળીએ.
ગાડી લેવા જવાનું છે ભાઈને, આપણા રહીશભાઈની. તે આપણે ત્યાં જઈને બતાવશું કઈ ગાડી લેવાની છે.
તો હું કે કહ્યું હવે આપણે ગાડી લેવા જવાનું છે, તને કેવું લાગે છે?
હમ, અત્યારે તો આમ બહુ સારું ફીલ થાય છે. આપણે પહેલી વાર નવી ગાડી છોડવા જવાના છીએ એટલે બહુ જ ખુશ છીએ.
ઓહ, તો ગાઈઝ જ્યારે એને ભાઈ મજા ક્યારે આવે, આપણે કોઈ બી વસ્તુ છે ને આપણે આપણા ખુદના દમ ઉપર છોડાવતા હોઈએ ને, જાણે કે તમે જોવો આ તમને રિઝલ્ટમાં ખબર પડતી જશે કે ભાઈ મેં નવો આઈફોન લીધો ત્રણ કેમેરાવાળો પંદર પ્રો મેક્સ, હું હવે ગાડી છોડાવવા જાઉં છું. એટલે એટલે ખુદના દમ ઉપર જે વસ્તુ લે ને એની કંઈક મજા જ અલગ છે, હે કે નહીં?
સો ટકા એકદમ સાચી વાત છે રહીશભાઈ તમારી.
તો અત્યારે તો હવે કયું નહીં, આપણે આ ગાડી લઈને જઈએ. આ ગાડીએ ભાઈ બહુ સાથ આપ્યો છે આપણો.
આ ગાડીને આપણે ચોક્કસ ભૂલશો નહીં.
હાલ ભાઈ હાલો નીકળીએ, એવું હે? તો ગાઈસ તો હવે નીકળી ગયા છે આપણે.
અહીંયા જઈને આપણે
હું ને કહ્યું ને કહ્યું મેં ભાઈ ચશ્મા પહેરી લીધો ઉભો તો ગયા, બાકી બાવરિયામાં.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes.
તો ગાઈસ તો અમે છે ને ભાઈ શોરૂમ મેં તો પૂગી ગયા છે, પણ રિવીલ કરવાનું નથી થતું શોરૂમ, કેમ કે તમને ખબર પડી જશે કે ભાઈ અમે કઈ ગાડી છોડાવવાના છે. કહીશું પણ છેલ્લે છેલ્લે શું કે મજા નહીં કહ્યું
ઓકે ઓકે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ ક્યાં બોલતે. તો ગાઈસ તો અત્યારે રાહ જોઈએ છે ને ભાઈ, ગાડી તો મેં જોઈ લીધી છે ભાઈ. ઓહો ટોપ મોડલ. હે તને કહો એટલે કે આ આપણા મિત્ર છે.
હા ભાઈ, બોલ ને.
તો ગાઈસ તો આ આપણા મિત્ર છે અબ્દુલ્લાભાઈ, એ જ આપણાના ગાડીની ચાવી ને બધું આપવાના છે. શું કે ભાઈ ગાડીનું રિવીલ નથી કરવાનું ભાઈ?
મજા નહીં?
નહીં.
રઈસભાઈ, તમને મુબારક, નવી ગાડી લીધી.
હા
બીજી વાત બધી પછી સમજાવી દે.
હા સમજાવી દે, હા જઈ લે. તો ફાઇનલી ગાઈસ છે ને આપણે એને ભાઈ શોરૂમ રિવીલ કરી દઈએ. તો આ શોરૂમ હે હીરો હોન્ડાનું ને આખો આ બહારનો વ્યૂ છે આવી રીતનો. આ છે ને ભાઈ મારો નાનો ભાઈ છે. કયું ઈ કે કે આને લ્યો, ઈ કે અલે ભાઈ લઈ લીધો તને, બોલતો ખરી હું ડાચો કરીને ઊભો.
ફાઇનલી ગાઈસ છે ને હવે ડિલિવરી લઈએ આપણે. ગાડી કેમ કે ધોવાવા ગઈ છે અંદર, હવે આવે પછી આપણે ડિલિવરી ને ચાવી બાવી લઈએ. હું કે કહ્યું?
હા હો ભાઈ, બસ ગાડી સર્વિસમાં ગઈ છે, હવે બસ પાંચ મિનિટની અંદર જ આવી જશે.
તો ગાઈસ આ આપણો મિત્ર છે ભાઈ ઉએસ, હરમાઈ છે ભાઈ, અત્યારે જો ગાડીની સર્વિસ કરે છે. તો ગાઈસ તમને ને ભાઈ ગાડી જોઈને તો ખબર પડી ગઈ છે કે ભાઈ આપણે કઈ ગાડી લેવાની છે. ફાઇનલી તો હવે રિવીલ કરી દે કે ભાઈ આપણે સ્પ્લેન્ડર છોડાવવાની છે. ભાઈ ઉવેશભાઈ સરખી રીતના સર્વિસ ના આપજો અમને. હા કયું અમને ને ગાડીને બેયને.
હા ભાઈ, શું કે?
તો ફાઇનલી ગાઈસ આપણા હાથમાં ચાવી આવી ગઈ છે, કયું હાથમાં છે ને ભાઈ આ આપણી ગાડી છે, હવે રિવીલ કરી દઈએ. હે જો ઓલો હરમાઈને ભાગે. તો ભાઈ આ ગાડી છે આપણી, તો હાલો ફોટા બોટા પાડી લઈએ.
Touch the clouds, chain so heavy, neck dripping, make it loud. V I P, velvet ropes, living life so wild. Pockets looking pregnant, my money birthed a child. Lit like a chandelier, vibe too insane. Big bottles popping, drown.
તો ફાઇનલી ગાઈસ આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે હવે. તો હવે ઉવેશભાઈને ગુડ બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. શું કહે ને ભાઈ એક આપણે હાથમાં ડબ્બો આવ્યો છે હેલ્મેટ.
પંદરસો રૂપિયાનો ખર્ચો આવ્યો હેલ્મેટ,
કેમ પંદરસો રૂપિયાનો ખર્ચો ભાઈ?
પંદરસો રૂપિયા દેવા પડે એના.
એવું હે ખરેખર? જો તો ખરી મારા ચશ્મા પહેરીને આ હા ઉડે તો જ આ.
ઋતિક રોશન
તો હાલો મારા ભાઈ હવે નીકળીએ આપણે. ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો, પાછા આવશે એવું હોય તો ગાડીમાં કઈ વાંધો આવશે.
એ તમારી પાસે આવવાનું હોય તમારે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શું કઈ કરતા
બાકી કહી દો એકવાર લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હા ભાઈ બે વર્ષ પેલા ભાઈ અમે એક બ્લોગ બનાવ્યો હતો, વીડિયો જ ના આવ્યો, ખરેખર વીડિયો ના આવ્યો. તો હાલો તો હવે નીકળીએ. હાલ ભાઈ હાથ બાત મિલાવી લો, ચશ્મા તો આપી દો.
ચશ્મા લઈ જાઓ.
ચશ્મા લઈ જ જવાનો ને યાર, બારસો રૂપિયાના ચશ્મા ખોટે ખોટે હો. તો ગાઈસ તો હવે નીકળી ગયા છે આપણે, જોઈ લ્યો આવી હાલત થઈ ગઈ. આપણે તો ભાઈ કઈ જ ગાડીમાં આવ્યા છે, ઓલી ગાડી મારા પપ્પાની લઈને હોય છે. હવે જાય ઘરે. બાકી ભાઈ આની એક વસ્તુ તો આપણે જોઈએ ભાઈ, ક્વોલિટી એક નંબર ક્વોલિટી, મજા જ આવી જાય ખરેખર. આઈફોન જેવી તો મજા જ નહીં આવે ભાઈ. તો આ ગાઈસ હું તમને એ કહેવાનું ભૂલી ગયો કે ભાઈ મેં આઈફોન નો વિડીયો નથી બનાવ્યો, એનું કારણ કે મારી પાસે બીજો મોબાઈલ નતો, એટલે ભાઈ મને વિડીયો બનાવવામાં થોડું છે ને એટલે થોડું થઈ ગયું મને. તો હું તમને એને ફોટો આ વિડીયોમાં એને છેલ્લે છેલ્લે એને ફોટાની ક્લિપ એને મૂકી દઈશ.
તો ફાઇનલી ગાઈસ, તો અમે ઘરે પૂગી ગયા છે ને ગાડી લઈને તો મારા પપ્પા ગયા છે, કેમ કે થોડુંક કામ હોય એટલે ઓલું બધું કરાવવું પડે. તો હવે હું તમને ગાડીનો વિડીયો તો નહીં દેખાડી શકું. ને ભાઈ ગરમી તો ઓહો, હું કે કહ્યું મેં, ગરમી પણ
અરે યાર ભાઈ, લાઇટ નથી યાર, લાઇટ વગર યાર.
એ જ વાત છે ભાઈ, ગરમી છે, બહુ ગરમી છે. તો ગાઈસ, તો હવે આ વિડીયોને આપણે પૂરો કરી નાખીએ. તો તમને વિડીયો જોવામાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયો મેં.